વાત કરીએ ભરૂચની, તો Bharuch સ્થિત BAPS સ્વામિનારાયણ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ દોડતી થઈ હતી. પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને આ ધમકી આપવામાં આવી હતી. આ ઘટનાને ગંભીરતાથી લઈને પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને ધમકી આપનાર શખ્સની ધરપકડ કરી લીધી છે. અજાણ્યા શખ્સે ફોન કરીને જણાવ્યું હતું કે ચાર શખ્સો મંદિરમાં બોમ્બ વિસ્ફોટ કરવાની તૈયારીમાં છે. માહિતી મળતા જ SOG, Bharuch C division police અને બોમ્બ સ્ક્વોડની ટીમે મંદિર પરિસરમાં વ્યાપક તપાસ હાથ ધરી હતી. જો કે તપાસ દરમિયાન કોઈ શંકાસ્પદ વસ્તુ મળી ન હતી. આ તરફ ધમકી આપનાર તોસીફ આદમ પટેલ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલ્યું હતું કે તેણે પોતાના ભાઈઓ સાથેના વિવાદને કારણે ખોટી માહિતી આપી હતી, જેથી તેમની સામે પોલીસ કાર્યવાહી થાય. મહત્વનું છે કે હાલ ભારત પાકિસ્તાન વચ્ચે વધતા તણાવને ધ્યાને રાખીને પોલીસ સતર્ક છે, જેના પગલે આ ધમકીભર્યા કોલને કારણે પોલીસ પણ દોડતી થઈ હતી.
પોલીસ કંટ્રોલ ખાતે તેમજ ડિઝાસ્ટર કંટ્રોલની અંદર એક અજાણ્યા ઈસમ દ્વારા એવો કોલ કરવામાં આવે છે અને કોલમાં એવું જણાવવામાં આવે છે કે ઝાડેશ્વર ખાતે રહેલ સ્વામિનારાયણ મંદિરને રાત્રે 1થી 2ના સમયગાળાની અંદર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવે છે. તો આવી જેવી માહિતી મળે છે તે તરત જ માહિતી મળ્યાના થોડાક જ સમયની અંદર એસઓજીની ટીમ કે જે એસઓજી પીઆઈ એ ચૌધરી તેમજ ભરૂચ સિટી સી ડિવિઝનના પીઆઈ એવી પાણમિયા તેમજ ડોગ સ્કોડ છે, બોમ્બ સ્કોડ છે, જે સંપૂર્ણ ટીમનું એક બનાવી અને સંપૂર્ણ ટીમને મંદિર તરફ રવાના કરવામાં આવે છે અને ત્યાં તેનું તરત જ ચેકિંગ કરવામાં આવે છે. જ્યારે બીજી બાજુ જે અજાણ્યા ઈસમનો જે કોલ આવેલો હતો તે નંબરની તપાસ હાથ ધરવામાં આવે છે અને તે તપાસ હાથ ધરતા એવું ખ્યાલ આવે છે કે તે વ્યક્તિ હાલ ભરૂચના રેલવે સ્ટેશન ખાતે જણાઈ આવે છે. તેને ત્યાંથી લાવી અને તેની પૂછપરછ કરવામાં આવે છે તો તેવું જણાવે છે કે તેનું અને તેના ભાઈઓનું એટલે કે પારિવારિક તકરાર ચાલતી હોય છે અને જે તેના જ પરિવારના સભ્યોને જ ફસાવી દેવા માટે આવા કાવતરા માટે ખોટો પ્રકારનો કોલ કરવામાં આવેલો હતો.